તો ફેમિલી મિત્રો, આપણને સવાર સવારમાં જ કંઈક ઠંડુ ખાવાનું મન થયું છે. તો આપણે ફ્રીજ ખોલી નાખ્યું ને તો એમાં મરચાં છે, આમાં છે શ્રીફળ. શ્રીફળ તો આપણે ખાવું જ તે, નીચે કાંઈ નહીં. આમાં છે જો એક આઈસ્ક્રીમ પડ્યું છે, એક ચોકલેટ છે. તો આપણે આઈસ્ક્રીમ અત્યારમાં નહીં ખાવો, ચોકલેટ ખાવો. તો આપણે ચોકલેટ લઈ લીધી છે. તો મિત્રો, આપણે ચોકલેટ લઈને આવી ગયા છીએ બહાર, મસ્ત મસ્ત. Hello, good morning my YouTube family, કેમ છો બધા? મજામાં છો? આપણો વ્લોગ જોતા હંમેશા મજામાં. તો ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને આજે ગુડ મોર્નિંગ થઈ ગયું બહુ મસ્ત મજાનું. આપણે નાહી લીધા, મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. પછી આપણે વ્લોગની શરૂઆત કરી છે મિત્રો. અને હજી થોડોક નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈને પછી તમને મળી. અને સવાર સવારમાં આપણે ચોકલેટ લઈ લીધી છે, તો ચોકલેટ ખાવાની છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કોમેન્ટ કરો, શેર કરો અને તમે આવી મીઠી મસ્ત ચોકલેટ ખાઓ. તો ફેમિલી મિત્રો, આપણે ઉતરવાની મોટર અત્યારે સવાર સવારમાં. તો ટ્રેક્ટરમાં રસો મારી દીધો, આપણે ટ્રેક્ટર લઈ આવ્યા છીએ. આપણે કુવાની મોટર ઉતારવાની છે, ઓલે પણ છે. આપણે ટ્રેક્ટરમાં રસો મારી દીધો કમ્પ્લીટ અને આપણે મોટર ઉતારવાની છે. વ્લોગ બહુ મસ્ત આવી છે, બન્યા રહેજો વ્લોગમાં. અને આપણો કપાસ છે બાજુમાં મસ્ત મસ્ત. હાલો, આપણે કવામાં મોટર ઉતારી દઈએ પેલા મિત્રો.
ના બંધ એટલે કાંઈ બંધ.
આપણે ફાઇનલી મોટર અંદર નાખી દીધી મિત્રો. હવે આપણે જવાનું છે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવા. તો આપણે ભાગીએ ડ્રાઇવિંગ કરવા, કારણ કે મોટર નાખે ને ત્રણ ચાર જણા છે ને, આપણે કરવાનું છે ડ્રાઇવિંગ. હાલો, આપણે કરી ડ્રાઇવિંગ. આ પાવર સ્ટેરિંગની મજા જ અલગ હોય હો મિત્રો, એક નંબર મજા આવ્યા.
નાડું કાપી.
બરોબર, હવે હું શું કઈ કરતો નહીં હમણાં.
મૂકી દે તમે તો નાડું મૂકી દે.
હાવ મૂકી દે.
આ બાજુ, આ બાજુ.
હા.
મિત્રો, આપણે નદી કાંઠે રિપેરિંગમાં આવી ગયા છીએ. અહીં પીર દાદાનું મંદિર છે. વાતાવરણ બહુ મસ્ત છે, જુઓ. આપણે પકડને ડિસમિસ આજ નવું લઈ લીધું છે. એક નંબર નવો ઠેલો એડ કર્યો છે, પણ એ વલકર પડ્યો છે. પણ વાતાવરણ એ નેક્સ્ટ લેવલનું છે મિત્રો, એક નંબર લુક આવે છે. નદી કિનારો છે, મસ્ત મસ્ત તડકો છે, નાવાનું મન થઈ જાય એવું છે. જુઓ તમે કેમ એક નંબર બેસ્ટ વાતાવરણ છે. ને એમાંય પાછું આપણું પકડને ડિસમિસ નવું.
આઈફોન આપણે લેવું પડે.
કુદરતી ડ્રોન. હાલો.
તમારે રહેવાનું છે કે?
તો રોઈ દઈ અહીં બે છીએ અમે નજીક, તમે જાવ જો. તો આપણે દુકાને આવી ગયા છીએ ને આપણે રિવાઇડિંગ ચાલુ કર્યું છે મોટરમાં. 4-5 વાગી ગયા છે. 4-5 વાગી ગયા ને આપણે રિવાઇડિંગ ચાલુ કર્યું છે. આપણે કરવાનું છે મોટરનું રિવાઇડિંગ. આપણે કોઈલ બેહાડીએ છીએ. પ્રકાશભાઈ સામે ઊભા છે. તો મિત્રો, આપણે આવી જઈએ હનુમાન દાદા દર્શન કરવા અને આપણે આવીએ છીએ દર શનિવારે હનુમાન દાદા દર્શન કરવા. આપણે બજરંગ બલીના દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. જય બજરંગ બલી. હેલો ફેમિલી, તો આપણે મોટર રિવેડિંગ કરી નાખીએ મસ્ત અને આપણે કરી છીએ કનેક્શન. જો અંદર બતાવે તમને રિવેડિંગ કરેલી છે. રિવેડિંગ થઈ ગઈ મસ્ત મજાની. તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે જમી લીધું અને ફ્રેશ થઈ ગયા અને હવે જવાનું છે આપણે હુવા. હુવા જઈએ પહેલાં આપણે વ્લોગનો એન્ડ કરી નાખીએ. તો મળશું ફરી નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તમારી એક સબસ્ક્રાઈબ અને લાઇકથી અમને વ્લોગ બનાવવાનું મોટિવેશન મળશે મિત્રો, અને અમને વ્લોગમાં મજા આવશે. વ્લોગમાં શું બનાવવું, પબ્લિકને કેવું ગમે છે તેવું બનાવીએ મિત્રો. તો એના માટે એક સબસ્ક્રાઈબ ને એક લાઇક તો કરતા જજો અને નાનકડી એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો, તો મળશું ફરી નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.